નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. દર્શક મિત્રો, આજે આપણે એક બહુ સુંદર ભજન શીખવા જઈ રહ્યા છીએ. એક અમારા દર્શક મિત્રની વારંવાર કોમેન્ટ ઉપર ફરમાઈશ હતી કે સર, આ ભજન અમને શીખવાડો. તો આજે એમની ફરમાઈશનું આ ભજન આપણે શીખવા જઈ રહ્યા છીએ. આપ સર્વે જાણો છો અને ખૂબ જ પ્રસિદ્ધ ભજન છે મિત્રો આ. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકા અને લીધો છે કાંઈ મણિયારા કેરો વેશ. અને દર્શક મિત્રો, આમાં તાલ ઈંચ વાગ્યો છે, વચ્ચે ખેમટો પણ કર્યો છે તથા આ રાગ ધાની પર આધારિત છે. તો પહેલાં હું ગાઈને બતાવું છું, પછી તમને એક એક સ્વર અને શબ્દ, થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે હું આપને સમજાવવાના ખૂબ જ પ્રયત્ન કરીશ. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો મણિયારા વાળો વે, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વે, કે હું તો તુને વારું જીવો મણિયારા, કે હું તો તુરે વારું જીવો મણિયારા. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો મણિયારા વાળો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વે, કે હું તો તુને વારિયા જીવો મણિયારા, કે હું તો તુને મારું આ જીવો મણિયારા. રાધા રાણી રે બેઠા માડી ને કાંઈ જુએ મણિયારા કેરી વાટ, કે હોવે હોવે જુએ મણિયારા કેરી વાટ, કે હું તો તુને વારું આ જીવો મણિયારા, કે હું તો તુને વારું આ જીવો મણિયારા. મણિયારાના હાથમાં ભંવર ભાલડો ને કેડે સિરોહી તલવાર, કે હોવે હોવે કેડે સિરોહી તલવાર, કે હું તો તુને વારું આદમીઓ મણિયારા, કે હું તો તુને વારું આજીવો મણિયારા, એ હું તો તને વારું આજીવો મણિયારા. તો આ રીતે આ ગવાઈ રહ્યું છે મિત્રો. આપ સર્વે સાંભળ્યું પણ છે, ખૂબ જ સારા આલાપ છે. હોવે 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 હોવે, બહુ સારો આલાપ છે મિત્રો. તો આપ દર્શક મિત્રોને અમે વિનંતી કરીએ છીએ કે આપને અમારા આ ક્લાસો પસંદ આવે તો લાઈક કરો, અને જે દર્શક મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તેઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અનેક પ્રકારનું ગીત, સંગીત, લોકગીતો, ગરબાઓ, રાહડાઓ, ભજન, સંતવાણી, ફિલ્મી સોંગો, અનેક પ્રકારનું સંગીત અમે અમારી ચેનલમાં આપી રહ્યા છે અને આપને થિયરી અને પ્રેક્ટિકલ સમજાવી રહ્યા છીએ. તો આવો દર્શક મિત્રો, હાર્મોનિયમ પર પધારો અને નોટ ને પેન લઈ લો. એક એક શબ્દ, એક એક સ્વર હું આપને હું સમજાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, પહેલાં જોઈ લો, આ સ્વર મેં લીધો છે, ચાર કાળી મેં સ્વર લીધો છે મિત્રો. અહીંયા ઊંચું ગાયશો સારું લાગશે. અને કયા સ્વર લેવાના છે જો મિત્રો, સ ગ મ પ પ મ ગ સ, સા ગ મ પ પ મ ગ સા. બસ આટલા સ્વરો છે મિત્રો. તો જો પહેલી લાઈનમાં લખ્યું છે, એક આલાપ આપ્યો છે મિત્રો. જો જો આલાપ કેવો છે, પ મગ, આ રીતે એક આલાપ આપણે આપવાનો છે. પછી લખ્યું છે કૃષ્ણ ભગવાન ચાલ્યા, તો ત્યાં જો મિત્રો પ પ કૃષ્ણ પ પ ભગવાન પ પ પ પ ચાલ્યા મગ. પછી દ્વારિકાને દ્વારિકાને પ પ પ પ કાંઈ મગ લીધો ગગ મણિયારો મમ મમ વાળો વાળો ગસા વેસા. આ રીતે થયું, બરાબર છે. અને પછી લખ્યું છે કે હોવે હોવે, તો ત્યાં જો મિત્રો બહુ સરસ છે કે એમાં સા હોવે, તો એમાં સાગ હોવે સાગ હોવે, બીજી વાર હોવે લખ્યું એમાં ગમ હોવે, તો જો હું ગાઉં છું હોવે હોવે સાગ ગમ લીધો લીધો ગગ મણિયારા મમ વાળો ગસા વેસા. તો આ રીતે થયું. પછી લખ્યું છે કે હું તો તુને વારું આ જીવો મણિયારા, તો ત્યાં જો એ ખૂબ જ સુંદર જગ્યા આપી છે મિત્રો કે હું તો તુને વારું આ જીવો મણિયારા, તો ત્યાં જો કે સા હું તો તુને સા સાગ સા સા વારું સાગ આ આ મ જીવો મમ મણિયારા ગ સા સા સા. અને પછી પાછો એક આલાપ છે બીજો, એ મ ઉપર છે જો મિત્રો કે મ હું તો તુને મ મ મ મ મ વારું ગ ગ આ મ જીવો મમ મણિયારા ગ સ સ. હવે આ સ્વરો લઈ અને એક અંતરો હું ગાઉં છું મિત્રો, એક લાઈન ગાઉં છું. આ રીતે દરેક અંતરા ગાવાના છે મિત્રો આપને. બહુ સીધું નોટેશન છે, કમ્પોઝિશન છે, આલાપ છે સુંદર, તો આલાપ કરજો મિત્રો, સારું લાગશે. તો એક અંતરો હું ગાઉં છું મિત્રો, સાંભળો.
મણિયારાના હાથમાં ભંવર ભાલડો ને કેડે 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 સિરોહી તલવાર, કે હોવે હોવે કેડે સિરોહી તલવાર, કે હું તો તુને વારું આ જીવો મારિયારા, કે હું તો તુને મારું આ જીવો મણિયારા. તો આ રીતે દરેક અંતરા ગાવાનું છે મિત્રો. બહુ સીધું નોટેશન છે મિત્રો. અને આ રીતે જે દરેક અંતરા ગાજો મિત્રો. તો આ રીતે આ ભજન મેં આપને બતાવ્યું. ચાર સ્વર છે, સા ગ મ પ, બસ ખૂબ સીધું નોટેશન છે. અને દર્શક મિત્રો, આપને ખરેખર શીખવા માંગતા હોય રાગ રાગો અને તાલોનું જ્ઞાન કે આ નોટેશન કેવી રીતે થઈ રહ્યા છે, તો એના માટે તો મિત્રો આપે અમારા ઓનલાઈન ક્લાસ છે અને એમાં લોકો જોડાઈ રહ્યા છે, અને આપ પણ ઈચ્છતા હો તો માહિતી ઉપર અમે નંબર આપ્યો છે, ત્યાંથી સંપર્ક કરજો. તો ચાલો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.